રોજની જેમ સવારે જ્યારે હું ચાલવા નીકળ્યો ત્યારે રસ્તામાં એક પાકીટ પડેલું જોયું. મારી જેમ સવારે ફરવા નીકળેલા કોઈકનું આ પાકીટ પડી ગયું હશે અને શોધતા હશે. જો તેમાં કોઈનું નામ ઠેકાણું હોય તો તેને પરત કરી શકાય. તે આશા સાથે તે પાકીટ ઉપાડ્યું અને અંદર જોયું તો ન કોઈ નામ કે ન કોઈ સરનામું કે જેથી પરત કરી શકાય. અંદર વીસ રૂપિયા અને થોડું પરચુરણ હતું. તે સાથે એક ચોળાયેલ પરબીડિયું પણ દેખાયું, જેની ઉપર હસમુખભાઈનું નામ અને મોકલનારનું સરનામું લખેલા હતા. હવે મેં જે કર્યું તે અયોગ્ય જ ગણાય ને, જે નીચે મુજબ હતો. હસમુખ, આપણે ભલે એકબીજાના પ્રેમમાં છીએ, પણ એક સંસ્કારી મહિલા તરીકે હું મારા માતા પિતાના વિરુદ્ધ જવાની મારામાં હિંમત નથી. માટે આપણે લગ્ન બંધનથી જોડાઈ નહીં શકીએ. હા, તારા સિવાય અન્ય સાથે લગ્નનો વિચાર કેમ કરાય? એટલે અન્ય સાથે લગ્ન નહીં કરું. એમ પણ મેં મારા માતા પિતાને જણાવી દીધું હતું કે ભવિષ્યમાં મળીએ કે કેમ તો નિયતિ જે નક્કી કરશે જ, પણ મારા હૃદયમાં તો તારો કાયમ વાસ રહેવાનો. હા, તું અન્ય કોઈ સાથે લગ્ન કરશે તો મને તેનો કોઈ વાંધો નથી, કારણ કે તારે તારી જિંદગી હજી લાંબુ જીવવાની છે. ક્યારેક તારી ગંગાની યાદ આવે તો હું તેને મારું સદનસીબ માનીશ. તારી જ ગંગા. આટલું વાંચતા મારા મનમાં એક કરતાં વધુ વિચારો ઉમટ્યા. શું આ બંનેનો પ્રેમ અન્યથા હશે કે યુવાનીનો જોશ? આજે તે મહિલા જીવતી હશે કે કેમ? અને હોય તો સહેજ તેની ઉંમર પંચોતેરથી છોતેરની તો હોવી જ જોઈએ. હા, એક વાત તો પાકી કે હસમુખ નામની વ્યક્તિ જીવતી છે અને તે પણ સિત્તોતેર ઇઠ્ઠોતેરની ઉંમરનો હોવો જોઈએ. જે હોય તે, પણ હવે મને વાતના અંત સુધી પહોંચવાની તાલાવેલી લાગી. પણ તે કેમ કરવું તેનો વિચાર કરવા લાગ્યો કે કવર પર જે સરનામું છે ત્યાં જઈને તપાસ કરવી જોઈએ. તે મહિલા ત્યાં હજી રહેતી હશે કે કેમ તેની શંકા પણ ઉદ્ભવી. પણ હવે તો આગળ વધવું તેમ નક્કી કરી લીધું હતું. સરનામું જોયું તો બહુ દૂર ન હતું, એટલે રિક્ષા કરી અને ત્યાં પહોંચ્યો. ત્યાં જઈને આપેલ ફ્લેટ નંબર પર ટકોર માર્યા. એક ભાઈએ દરવાજો ખોલ્યો અને કોનું કામ છે તેમ પૂછ્યું. મેં જણાવ્યું કે મારે ગંગાબેનને મળવું છે. તે ભાઈએ કહ્યું, ગંગાબેન હવે અહીં નથી રહેતા.
તે ક્યાં મળશે એમ પૂછતા તે ભાઈએ કહ્યું, હાલમાં તે ક્યાં રહે છે તેની માહિતી નથી, પણ એટલી જાણ છે કે તેમની આર્થિક સ્થિતિના કારણે તેમણે આ ઘર ખાલી કર્યું હતું અને દૂર પરામાં નાનું ઘર લીધું હતું. તેમના નવા ઘરના સરનામું પૂછતા કહ્યું, તેમણે જતી વખતે આપેલું, પણ હવે ત્યાં રહે છે કે નહીં ખબર નથી. તમે અંદર આવો, કદાચ તે કાગળ મળી જાય તો તમને આપું. આપેલા કાગળ પરનું સરનામું હું રહેતો હતો તેના નજીકનું હતું, એટલે સીધો ત્યાં જ ગયો. ત્યાં પણ એક રીતે નિરાશા મળી, કારણ કે તે ત્યાં ન રહેતા હતા અને નવા માલિકને તેમના વિશે કોઈ જાણકારી ન હતી. તેમણે તેમના પડોશીને બોલાવ્યા અને બધી વાત કરી. મારા સારા નસીબે તે બહેન વર્ષોથી ગંગાબેનના પડોશી હોવાને નાતે તેમનો સારો સંબંધ હતો અને તેમની પાસેથી મળેલી માહિતી પ્રમાણે તે તેમના મા સાથે અહીં રહેતા હતા. બે વર્ષ પહેલાં તેમના માતાનું અવસાન થયું હતું અને ત્યારબાદ ઉંમરના કારણે અને એકલા હોવાને લઈને તેમણે સ્વેચ્છાએથી એક વૃદ્ધાશ્રમમાં રહેવાનો નિર્ણય કર્યો હતો. કયા વૃદ્ધાશ્રમમાં રહે છે તેમ પૂછતા તે બહેને તેનું નામ અને સરનામું આપ્યું, જે થોડા અંતરે આવેલું હતું. નવરા માણસને સમય સમય જ હોય છે, એટલે હું ત્યાંથી સીધો આપેલા સરનામે પહોંચી ગયો અને ત્યાંના સંચાલકને મળ્યો. તેમને મેં બધી વિગત આપી અને ગંગાબેન ત્યાં રહે છે તેમ જણાવ્યું, એટલે તેમને મળવા આવ્યો છું. શું હું તેમને મળી શકું? સંચાલકને પણ વિગત જણાવ્યા બાદ રસ પડ્યો, પણ કહ્યું કે એક તો ગંગાબેન બપોરે આરામ કરતા હોય છે અને કોઈ અજાણ્યાને મળવા રાજી છે તે પણ જાણવું જરૂરી છે, કારણ કે વૃદ્ધાશ્રમમાં નિયમ મુજબ કોઈ પણ રહેઠાણની મરજી વિના અમે કોઈને મળવાની પરવાનગી આપતા નથી. તેમણે ત્યાંના સહાયકોને મોકલી અને ગંગાબેનને પૂછાવ્યું કે કોઈ ભાઈ તમને મળવા માંગે છે, તો શું તે મળી શકે? તેમની હા આવતા સંચાલકે મને તેમના રૂમમાં લઈ ગયા. તેમણે અન્ય કામ હતું એટલે ત્યારબાદ તે જતા રહ્યા. હું ગયો ત્યારે ગંગાબેન કોઈ ચોપડી વાંચી રહ્યા હતા. તેમને જોઈને એકવાર મને લાગ્યું કે આ મહિલા અત્યારે આટલી સુંદર જણાય છે તો યુવાનીમાં જરૂર સુંદરતા નિખરતી હશે. મને જોઈ તેમણે વાંચવાનું બંધ કર્યું અને મને બેસવાનું કહ્યું. પછી કહ્યું, મેં તમને ઓળખ્યા નહીં. હા, આપણે પહેલીવાર મળી રહ્યા છીએ, પણ તમને મળવાનું કારણ જાણશો તો તમે પણ આશ્ચર્ય પામશો. પછી મેં તેમની આખી વાત વર્ણવી અને પાકીટમાંથી મળેલો કાગળ તેમને આપ્યો અને સાથે સાથે તે વાંચવા બદલ તેમની માફી પણ માંગી.
કાગળ જોઈ અને તેમના મોં પર ચમક આવી ગઈ અને આપોઆપ કહેવાનું શરૂ કર્યું. હું ત્યારે અઢાર વર્ષની હતી એટલે આમ તો નાબાલિગ જ ગણાવું, પણ મને તે બધાની સમજ ન હતી અને હોય તોય શું ફરક પડે? હું તો હસમુખના પ્રેમમાં ગળાડૂબ હતી, કારણ કે અસલ હીરો જેવો દેખાય. કેટલીક બીજી છોકરીઓ તેની પાછળ પાગલ હતી અને મને તેની જાણ હતી. તેમ છતાં હું વિવશ હતી અને મારા અંતરના મનમાં તેને વરી ચૂકી હતી. અમારી મુલાકાત પણ કોઈ અન્ય સંજોગોમાં થઈ હતી, પણ તેની વિગતોને હવે યાદ કરીને શું અર્થ? સમય જતાં હસમુખ પણ મારા સૌંદર્ય પર લટ્ટુ થઈ ગયો હતો તે તેના વર્તનથી જણાઈ આવ્યું હતું. વાત એટલી વધી હતી કે અમને લાગ્યું કે હવે લગ્ન જ અમારા માટે એક રસ્તો છે. પણ મનુષ્ય ધારે કાંઈ અને થાય વિપરીત, તે મારા કિસ્સામાં બરાબર લાગુ પડે છે. મારી માને અમારા પ્રેમ પ્રકરણની જાણ થઈ ગઈ અને તેમણે તેનો વિરોધ કર્યો, કારણ કે અમારા બંનેની નાત અલગ હતી અને આજથી બાવન વર્ષ પર હજી નાત જાતના વડા બંધાયેલા હતા. તેમણે મારા બાપુને કાને વાત નાખી ત્યારે તેમનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો. મારા પર પ્રતિબંધ લગાવ્યા અને મને આ પ્રકારનો કાગળ લખવાનું કહ્યું. બહુ આનાકાની પછી મારે તેમ કરવું પડ્યું. આંખમાં આવતા અશ્રુબિંદુને ખાળવાનો પ્રયત્ન કરતા તે આગળ બોલ્યા, આજે પણ મારા મનમાં હસમુખ માટે એટલી જ લાગણી છે અને એટલે મારા માતા પિતાના દબાણ છતાં મેં લગ્ન ન કર્યા. તમને કોઈ રીતે મળે તો મારી લાગણીઓને તમારી રીતે વ્યક્ત કરશો. હવે તો મને તમારા બંને વિશે જણાવ્યા બાદ તેમણે શોધવાના મારા પ્રયત્ન ચાલુ રહેશે અને જેવી મને કોઈ જાણ થશે તમારો સંદેશો આપીશ. તે હશે કે નહીં અને હશે તો કેવી હાલતમાં હશે તે તો ઉપરવાળો જાણે, પણ તમારો અતૂટ પ્રેમ ને કારણે મારું મન કહે છે કે હવે બહુ જલ્દીથી મને મારા કામમાં સફળતા મળશે. હાલમાં હું રજા લઉં છું અને હસમુખભાઈ માટે કોઈ માહિતી મળશે તો તમને જરૂરથી જણાવીશ. જતાં જતાં હું સંચાલકનો આભાર માનવા તેમને મળ્યો ત્યારે તેમણે મને કહ્યું, જો મને વાંધો ન હોય તો શું તમને ગંગાબેને લખેલો કાગળ વાંચી શકું? જરૂર, મને આનંદ થશે, કારણ કે કદાચ કોઈ તીર લાગી જાય અને તમને આજે નહીં તો ભવિષ્યમાં કોઈ ભાલ મળે તેની શક્યતા નકારી ન શકાય. કાગળ આપવા જેવું મેં તે પાકીટ કાઢ્યું કે સંચાલક બોલી ઉઠ્યા, અરે આ તો અમારા હસમુખભાઈ મહેતાનું પાકીટ છે. તેઓ આ વૃદ્ધાશ્રમમાં જ રહે છે. ઉંમરને કારણે તેમની યાદદાસ્ત ઓછી થઈ ગઈ હતી એટલે કંઈ ચીજ ક્યાં મૂકી છે તે તેમને યાદ નથી રહેતું. કદાચ રોજની જેમ આજે ફરવા ગયા હતા ત્યારે તે રસ્તામાં પડી ગયું હશે, કારણ કે મને પૂછતા હતા મારું પાકીટ નથી મળતું.
ક્યાંય પડી ગયું છે. અંદર મારું નામ કે ઠેકાણું નથી, એટલે ખબર નથી કોઈને મળે તો પણ મને કેવી રીતે પહોંચાડશે. અંદર વીસ રૂપિયા પણ છે, પણ તે ગયા સમજો. ચાલો તેમને મળીને તેમને ચકિત કરી દઈએ. અમે તરત જ હસમુખભાઈની રૂમે પહોંચ્યા. તે ટીવી જોતા હતા. સંચાલકે જોઈને કહ્યું કે કેમ આવવાનું થયું અને આ ભાઈ કોણ છે? તમે સવારે કહેતા હતા કે તમારું પાકીટ ખોવાઈ ગયું છે. હા, તમને મળ્યું? આ ભાઈને મળ્યું છે. શું વાત કરો છો? ક્યાં અને કેવી રીતે? અને અંદર મારું નામ કે સરનામું ન હતું તો તમે મને કેવી રીતે શોધ્યો? હવે મારો બોલવાનો વારો હતો. મેં તેમને વિગતવાર વાત કરી કે કેવી રીતે આ પાકીટ મળ્યું. તેના માલિકને શોધવા અંદર જોયું તો કોઈ એક કાગળ હતો જેમાં મોકલનારનું સરનામું હતું. તે ઉપરથી ક્યાંય ક્યાંય ફર્યો અને છેવટે અહીં આવી ગયો. સહેજ ગંભીર અવાજે તેણે પૂછ્યું, તો તમે તે કાગળ વાંચ્યો? મને માફ કરજો, મારી જિજ્ઞાસાને સંતોષવા મેં તે ગુસ્તાખી કરી, પણ તેમ કર્યું ત્યારે મારા મનમાં મેં નક્કી કર્યું કે હસમુખભાઈ નહીં મળે તો પણ ગંગાબેનને શોધવા રહ્યા. જો કે તેમાં કોઈ અન્ય પ્રયોજન ન હતું, પણ ફક્ત મારી જિજ્ઞાસા વૃત્તિ હતી. તમને તે યોગ્ય ન લાગે તે સ્વાભાવિક છે, તો તે બદલ મને માફ કરશો. અરે ના રે, આજના સમયમાં આવી માથાફોડ કોણ કરે છે અને સમય આપે છે? મને તો મારું પાકીટ મળી ગયું તે જ ઘણું છે. તે માટે મારી પાસે આભાર માનવા સિવાય કશું નથી. હા, જ્યારે બાવન વર્ષ પહેલાં તે કાગળ મને મળ્યો હતો ત્યારે લાગ્યું હતું કે મારી દુનિયા ડૂબી ગઈ છે, પણ જિંદગી તો અટકવાનું નામ નથી લેતી, એટલે મારે પણ એક વખત જતાં આગળ ધપવું પડ્યું. હવે મને મારું મન આડું થઈ ગયું હતું, એટલે મેં કુંવારા રહેવાનો નિર્ણય લીધો હતો. અને જ્યારે ઉંમરને કારણે મારામાં એકલા રહેવાની ક્ષમતા ન રહી ત્યારે જીવનના અંત સુધી અહીં રહેવા આવી ગયો હતો. મને તમારા સ્વભાવ પરથી લાગે છે કે તમે ગંગાને પણ ગમે તેમ કરીને શોધી લેશો. જો કે તે હયાત હશે કે કેમ તેની પણ શંકા છે. મનુષ્ય યત્નો તો ઈશ્વર મહેરબાન એમ હું માનું છું. તમારી વાત સાચી છે. મને તેમની ભાળ મળી ગઈ છે. ઓ ભગવાન, શું મારી ગંગા જીવે છે? તે ક્યાં છે? મારો મેળાપ તેની સાથે થઈ શકે છે? જો તમે તેમ કરશો તો તમારો જીવનભર ઋણી રહીશ. કેવી દેખાય છે તે? યુવાનીમાં તો તેના રૂપ પર હું ફિદા હતો, પણ અમારા કમનસીબે સમાજ આડો આવ્યો અને અમે જીવનસાથી ન બની શક્યા. હા, મને બધી વાત ગંગાબેને કરી છે. તેની વિશે વાત તો કરો છો, પણ તેનો મેળાપ ક્યારે કરાવશો? તે ક્યાં રહે છે? અને તે નજીક હોય તો હમણાં જઈએ.
હસમુખભાઈ, જેમ તેઓ તમારા હૃદયમાં વસેલા છે તેમ તેઓ તમારી નજીક જ છે. ક્યાં છે તે? તમે કહો છો નજીકમાં છે, તો ચાલો હમણાં જ જઈએ. હવે સંચાલકે કહ્યું કે હું તમને તેમની પાસે લઈ જઈશ. તમે તેને ઓળખો છો? હા, તે પણ અહીંના સ્ત્રી વિભાગમાં રહે છે. પણ તમારા બંને વચ્ચેના સંબંધની ખબર ન હતી, નહીં તો ક્યારનો તમારો મેળાપ તેમની સાથે કરાવી દીધો હોત. આટલું કહીને અમે ત્રણેય ગંગાબેનના રૂમ પર ગયા. મને ફરી આવેલો જોઈને તેમનાથી પૂછ્યા વગર ન રહેવાયું. તમે ફરી આવ્યા? લાગે છે હસમુખને કોઈ માહિતી મળી હશે. હું આ ભાઈને તમને મળવા લઈ આવ્યો છું, તે તમને હસમુખભાઈ વિશે જણાવશે. ગંગા, કેટલા વર્ષે મળ્યા? ઓળખાણ પડી? અરે હસમુખ, તું ન કેમ ઓળખું? જન્મ જન્મના સાથ નિભાવનારને જીવનના અંત સુધી મનમાં કંડારી રાખ્યો હોય તેને કેમ ભૂલાય? પણ તું આ લોકોને ક્યાંથી મળ્યો? જરૂર આ ભાઈને ધગસની દાદ દેવી પડે. વાતાવરણ થોડું બોઝિલ બન્યું હોય તેવું લાગતા હું અને સંચાલક ત્યાંથી નીકળી ગયા. સંચાલકે કહ્યું કે ઉપરવાળો પણ ખરો ખેલાડી છે, ધારે તેને ભેગા કરી શકે અને ધારે તો જુદા. મારે હવે આગળ કશું કહેવાનું ન હતું એટલે સંચાલકની રજા લઈ અને નીકળી ગયો. જતા પહેલાં તેમણે મારો ફોન નંબર લીધો. એક અઠવાડિયા પછી મને સંચાલકનો ફોન આવ્યો કે કાલે તમે અહીં આવો, થોડું કામ છે. શું કામ છે પૂછ્યું તો કહે આવો ત્યારે જણાવીશ. થોડીક ઉત્કંઠા સાથે હું બીજા દિવસે વૃદ્ધાશ્રમ પહોંચ્યો. જોયું તો ફૂલહારથી શણગારેલું હતું. લાગ્યું કે કોઈ સમારંભ હશે અને તે માટે મને બોલાવ્યો હશે. વધુ ના વિચારતા હું સંચાલકને મળવા અંદર ગયો તો અંદર જાણે લગ્નનો માહોલ હોય તેવું વાતાવરણ જણાયું. કોઈના લગ્ન છે? હા, અને તમે તેમાં ખાસ મહેમાન છો. હું અને ખાસ મહેમાન? બે યુવાન દિલોને ભેગા કરવા તમે નિમિત્ત હો તો તમે ખાસ જ કહેવાઓ ને. મરકતે મુખે મને કહ્યું, કોણ બે યુવાન દિલ? હું કંઈ સમજ્યો નહીં. અરે ભાઈ, તમે ભૂલી ગયા હસમુખભાઈ અને ગંગાબેનને? એમ થોડા ભૂલાય. પણ તેમનું શું? આજે સાદાઈથી તેમના લગ્ન લેવાના છે, જે બધા રહેવાસીઓને મળીને ઉજવવાનું નક્કી કર્યું છે, તો તેમને બંનેને એક કરનારને કેમ ભૂલાય? ઓહ, આ તો બહુ સારા સમાચાર છે. આ પ્રસંગમાં સામેલ થવાનું મારું અહો સૌભાગ્ય. તે જ વખતે નવ દંપતી ત્યાં આવ્યા. હસમુખભાઈ મને ભેટીને બોલ્યા, તમે તો દેવદૂત બનીને આવ્યા. ગંગાબેને પણ વંદન કરીને પોતાની ખુશી વ્યક્ત કરી. ચાલો હવે બે રૂમને બદલે એક રૂમનો ખર્ચો. વાતાવરણને હળવું બનાવવા મારાથી કયા વગર ન રહેવાયું. હાજર સૌએ પણ તેમાં સાથ પુરાવ્યો. બાવન વર્ષના લાંબા ગાળામાં પ્રેમ સંબંધની સુવર્ણ ઉજવણી આમ કરાઈ તે કોઈ અનન્ય બિના ગણાય નહીં. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને પણ લાઇક કરજો અને હા, નોટિફિકેશન જરૂરથી દબાવજો જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. તો ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. તમારો ખૂબ ખૂબ આભાર.